અમરેલી જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જે દરમિયાન અમરેલી કોંગ્રેસના પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંગે જાહેરમાં અશોભનીય ટિપ્પણી કરી હતી, ત્યારબાદ ભાજપ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. આ વચ્ચે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસ નેતા વિરજી ઠુમ્મર વિરુદ્ધ વડાપ્રધાન મોદી અંગે જાહેરમાં ટિપ્પણી કરવા મામલે ફરિયાદ નોંધાઈ, તો ભાજપના મહામંત્રી મેહુલ ધોરાજીયા દ્વારા અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ નેતા વિરજી ઠુમ્મર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. વિરજી ઠુમ્મરે પોતાના નિવેદનમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંગે જાહેરમાં અભદ્ર ટિપ્પણી કરી, બદનક્ષી કરી, જાહેરમાં સુલેહ શાંતિ ભંગ થાય તેવું કૃત્ય કર્યાનો ગુનો નોંધ્યો છે. મહત્વનું છે કે પોતાની સામે ફરિયાદ નોંધાતા વિરજી ઠુમ્મરે પલટવાર કર્યો. વિરજી ઠુમ્મરે પોતાની પણ છબી ખરડવાનો પ્રયાસ કરાયો હોવાનો આરોપ લગાવ્યો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.